હર હર મહાદેવ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌ પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ જ્યોતિર્લિંગની સ્થાપના કોને કરી અને તેના મહાત્મય વિશે આ વિડીયોમાં વાત કરશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભગવાન શિવના અસંખ્ય જ્યોતિર્લિંગો છે, પણ તેમાં 12 મુખ્ય છે. તે મુખ્ય એટલા માટે કેમ કે તેના પર શિવજીનો વિશેષ પ્રભાવ છે. અને જો તમે કોઈ જ્યોતિર્લિંગના દર્શન કરવા ન જાઓ તો જ્યોતિર્લિંગના આ 12 નામ લેવાથી પણ તેના દર્શન બરાબરનું પુણ્ય મળે છે. સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકા અર્જુનમ ઉજ્જૈન્યં મહાકાલમ ઓમકારં મમલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથ ચ ડાકિન્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશ નાગેશ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશ ત્રંબક ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠન્તે સપ્તજન્મકૃત પાપમ સ્મરણેન વિશ્યંતિ. 12 જ્યોતિર્લિંગમાં સૌ પ્રથમ જ્યોતિર્લિંગની ઉત્પત્તિની વાત કરીએ તો ચંદ્ર એ શ્રાપમાંથી મુક્ત થવા માટે પ્રભાસ ક્ષેત્રમાં આવે છે, ત્યારે મહાદેવજી પ્રસન્ન થઈ અને તેને વરદાન આપે છે. આ ચંદ્રને કોના દ્વારા શાપ મળ્યો હતો અને મહાદેવજી તેને શું વરદાન આપે છે તેની આપણે આ વિડીયોમાં વાત કરશું. આ 12 જ્યોતિર્લિંગમાં સૌથી પ્રથમ જ્યોતિર્લિંગ એ આપણા ગુજરાતમાં છે, પ્રભાસ ક્ષેત્રમાં છે. દરેક જ્યોતિર્લિંગ ઉપર કોઈના કોઈનો તો પ્રભાવ હોય જ છે, તો આ સોમનાથ જ્યોતિર્લિંગ ઉપર ચંદ્રનો પ્રભાવ છે. હવે આ જ્યોતિર્લિંગની ઉત્પત્તિની કથા સાંભળીએ તો દક્ષ પ્રજાપતિને 60 કન્યાઓ હતી. તેમાંથી તેને 13 કશ્યપ સાથે પરણાવી હતી, 10 ધર્મ સાથે પરણાવી હતી અને 27 કન્યાઓ ચંદ્ર સાથે પરણાવી હતી. અશ્વિની, રોહિણી, કૃતિકા, ઉત્તરાભાદ એમ 27 કન્યાઓ આ ચંદ્ર સાથે પરણાવી હતી, જેને આપણે નક્ષત્રો તરીકે ઓળખીએ છીએ. તેના લગ્ન ચંદ્ર સાથે થયા હતા. એ 27 કન્યાઓમાં રોહિણી નામની જે કન્યા હતી તેના પ્રત્યે ચંદ્રનો વિશેષ પ્રેમ હતો.
અને બીજી બધી કન્યાઓ સાથે એ દુર્વ્યવહાર કરતો હતો. રોહિણી એક સાથે તે સ્નેહ રાખતો હતો, બીજા સાથે સ્નેહ રાખતો નહીં. તો એ બીજી બધી દીકરીઓ તેના પિતાના ઘરે જાય છે અને જઈને દક્ષને કહ્યું કે પિતાજી, ચંદ્ર અમારી સાથે દુર્વ્યવહાર કરે છે, રોહિણી સાથે સારો વ્યવહાર કરે છે અને અમારી સાથે વ્યવહારમાં વિષમતા દાખવે છે. પિતાજીના ઘરે જઈને આ બધી કન્યાઓ રુદન કરે છે અને એવો કોણ બાપ હોય જે દીકરીની વેદના સાંભળીને શ્રાપ ન આપે? અને દક્ષે તો ચંદ્રને શ્રાપ આપી દીધો કે હે ચંદ્રમા, તું દુષ્ટ છે, તે પૂર્વમાં પણ દોષ કર્યો છે, તે તારા ગુરુની પત્ની સાથે જ દુર્વ્યવહાર કર્યો છે, માટે જા, મારો તને શ્રાપ છે કે તું ક્ષય રોગી થઈ જા, તને ક્ષય નામનો રોગ થાય અને દિવસે ને દિવસે તું ક્ષીણ થતો જાય, તારી કળાઓ ક્ષીણ થતી જાય. ત્યારે ચંદ્રમાએ બધા દેવતાઓ અને ઋષિમુનિઓ પાસે જઈને વિનંતી કરી કે રોજે રોજ મારી કળા ક્ષીણ થઈ જાય તો આ ઔષધિઓને બળ કોણ આપશે? ચંદ્ર એ ઔષધિઓમાં રસ આપનાર છે અને ચંદ્રના કારણે જ દરિયામાં ભરતી અને ઓટ આવે છે. જો ચંદ્ર ક્ષીણ થઈ જશે તો આ જગતનું શું થશે? ત્યારે બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને કહ્યું કે આનો કોઈ ઉપાય બતાવો. અને બધા દેવતાઓએ જઈને માફી પણ માગી. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આનો તો એક જ ઉપાય છે. જો ચંદ્રમા પ્રભાસ તીર્થમાં જઈ 6 મહિના સુધી 10 કરોડ મૃત્યુંજયનો મંત્ર જપે અને એ પણ પાર્થિવ શિવલિંગની પૂજા કરતા કરતા, તો તેના પર સૌથી વધારે કૃપા થશે. અને પ્રભાસ એટલા માટે કે જ્યાં સૌથી વધારે પ્રકાશ મળે છે. તો ચંદ્ર તો નીકળી ગયા છે અને તેની સાથે ઘણી બધી ગાયો લીધી છે, 50,000 અશ્વો લઈને નીકળ્યા છે અને સાથે 10,000 હાથી, 4,000 રથ અને 1 કરોડની સેના લઈ સાથે અસંખ્ય બ્રાહ્મણો લઈને ચંદ્ર તો પ્રભાસમાં ગયા છે. ત્યાં પ્રભાસમાં જઈને ચંદ્રએ 6 મહિનામાં 10 કરોડ જપ કર્યા છે. જો ચંદ્ર 6 મહિનામાં 10 કરોડ જપ પ્રભાસમાં જઈને કરે તો જ તેનો રોગ દૂર થાય તેમ હતો. 6 મહિનામાં 10 કરોડ જપ કરવા અને એ પણ મહામૃત્યુંજયના જપ, તેના માટે તે પોતાની સાથે બ્રાહ્મણોને લઈ ગયા છે. ત્યાં જઈને પાર્થિવ શિવલિંગો બનાવી છે, માટીની શિવલિંગો બનાવી છે.
અને દક્ષે જે શ્રાપ આપ્યો હતો તેમાંથી ઉગરવા માટે બ્રાહ્મણો અને તેની સાથે ચંદ્ર પણ શિવજીનું અનુષ્ઠાન કરે છે અને મહામૃત્યુંજયના જપ કરે છે. 6 મહિના સુધી તેને જપ કર્યા, 10 કરોડ જપ કર્યા અને જ્યારે જપ પૂર્ણ થયા એટલે એ જ પાર્થિવ શિવલિંગમાંથી ભગવાન ભોળાનાથ પ્રગટ થયા અને ભગવાને કહ્યું, શ્રાપ તો મિથ્યા નહીં થાય, પણ હા, હું તને એક વરદાન આપું છું કે તારી કળા નિરંતર વધતી જશે, આ શ્રાપમાંથી તને મુક્તિ મળશે, પણ એક પક્ષમાં તારી કળા ક્ષીણ થશે, એક પક્ષમાં તારી કળા નિરંતર વધતી જશે, એ મારું તને વરદાન છે. અને મહાદેવજી કહે કે બીજું માંગ, તારે શું જોઈએ? ત્યારે ચંદ્રએ કહ્યું કે પ્રભુ, આપ અહીં મારા નામથી રહો, બધા લોકોને દર્શન આપો, આપ અહીં લિંગના રૂપમાં પ્રગટ થાઓ, આપના દર્શન કરે તેની મુક્તિ થઈ જાય. અને મહાદેવજીએ કહ્યું કે હું તને વરદાન આપું છું, હું અહીં તારા નામથી સ્થાપિત થાઉં છું. સોમ એ ચંદ્રનું એક નામ છે, હું સોમનો નાથ બનીને રહીશ. અહીં સોમેશ્વર જ્યોતિર્લિંગ નામથી હું અહીં રહીશ અને બધાના દર્શન આપીશ અને મારા દર્શનથી બધાને મુક્તિ થઈ જશે, તેવા આશીર્વાદ આપ્યા ભોળાનાથે. અને ત્યારથી જ જે સોમનાથમાં જાય અને દર્શન કરે તેને મુક્તિ મળી જાય છે. મહાદેવજી સોમનાથમાં રહે છે અને આજે પણ જેનો ચંદ્ર દૂષિત હોય, જેના નક્ષત્રોમાં દોષ હોય તેને સોમનાથ પૂનમ ભરવા જવું જોઈએ. હર હર મહાદેવ.